નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
જેજી ઇન્ટરનેશનલ સ્કૂલે જેજી કપ બે હજાર છવ્વીસ અંડર પંદર ફૂટબોલ ટુર્નામેન્ટનો આરંભ કર્યો. જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા જેજી કપ બે હજાર છવ્વીસ અંડર પંદર ફૂટબોલ ટુર્નામેન્ટનો ગૌરવપૂર્ણ આરંભ કરવામાં આવ્યો. વર્ષ બે હજાર દસમાં ગુજરાતના પ્રથમ ફ્લડલાઇટ સ્કૂલ ફૂટબોલ ટુર્નામેન્ટ તરીકે શરૂ થયેલ જેજી કપ હવે જેજી કપ બે તરીકે અમદાવાદ જિલ્લા ફૂટબોલ એસોસિએશનના સહયોગથી ફરી જોડાઈ રહ્યો છે. જેજી કપ બે હજાર છવ્વીસનું આયોજન સત્યાવીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ખાસ કરીને અંડર પંદર છોકરાઓ માટે કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટમાં સોળ અગ્રણી શાળાઓની ટીમો નોકઆઉટ ફોર્મેટમાં સ્પર્ધા કરી રહી છે. તમામ મેચો ફ્લડ લાઇટ હેઠળ રમાઈ રહી છે અને તેમાં દોઢસોથી વધુ યુવા ફૂટબોલ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ઉદ્ઘાટન સમારોહ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શાળાના માનનીય ચેરમેન ડૉક્ટર એમપી ચંદ્રન દ્વારા યોજાયો. સમારોહમાં ટ્રોફી અનાવરણ, રાષ્ટ્રગાન અને પ્રતિકાત્મક કિક ઓફનો સમાવેશ થયો. ટુર્નામેન્ટનું સમાપન એકત્રીસ જાન્યુઆરી બે હજારના રોજ યોજાનારા ગ્રાન્ડ ફિનાલે અને સમાપન સમારોહ સાથે થશે, જેમાં વિજેતા ટીમને સન્માનિત કરવામાં આવશે. જેજી કપ એક નોન કોમર્શિયલ અને નિઃશુલ્ક નોંધણીવાળું ટુર્નામેન્ટ છે, જે ગ્રાસરૂટ સ્તરે ફૂટબોલનો વિકાસ માટે સમર્પિત છે.
मेरा नाम डॉक्टर कविता शर्मा है। मैं जेजी इंटरनेशनल स्कूल की प्रिंसिपल हूँ। इस साल हम फिर से अपने जेजी कप को वापस ला रहे हैं, जो कोविड के टाइम पर हमने समय के मुताबिक रोक लगानी पड़ी। वापस से हम इस कप को लेके आ रहे हैं। सोलह टीम्स पार्टिसिपेट कर रही हैं। प्लेयर्स में बहुत उत्साह है, एक आत्मविश्वास है और एक जोश है। जेजी इंटरनेशनल स्कूल में फुटबॉल एक मोस्ट चेरिश्ड स्पोर्ट है। हर बच्चा खेलने के लिए बहुत आतुर रहता है और लोग वेट कर रहे थे। जैसे ही हमने इस बार इनविटेशन रोल आउट किया, बहुत सारे स्कूल से हमको रिस्पॉन्स है, यस मैम, हम इसका वेट कर रहे थे। तो ये पाँच दिन का जो स्पोर्ट्स फेस्टिवल है, जो फुटबॉल फेस्टिवल है, वो हमने ऑर्गेनाइज किया है। आज हमने ओपनिंग किया है। थर्टी फर्स्ट को फाइनल्स के बाद हम क्लोजिंग करेंगे।
ઇન્ટરનેશનલ સ્કૂલ ડે બોર્ડિંગ સ્કૂલ છે, જ્યાં ક્લાસરૂમ ટીચિંગ કે ટીચિંગ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ સ્પોર્ટ્સ અને એક્ટિવિટીઝ માટે બી આપે છે. એટલે બે હજાર દસમાં first time inter school football tournament શરૂ કર્યું હતું. કોવિડમાં આપણને બંધ કરવું પડ્યું, હવે ફરીથી શરૂ કરીએ છીએ. એટલે સ્કૂલ સ્ટુડન્ટ્સને અંદર સ્પોર્ટ્સ માટે અને ફિઝિકલ ફિટનેસ માટે એક જાગૃત રૂપે થાય એના માટે જેજી કપ શરૂ કર્યા છે અને એવરી યર ટીમ્સ વધતા જાય અને we have restarted and we believe that this will bring in a new energy among students to love the game of football, which is the most loved sports in the world.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.